હાજીપીર રોડ પર આજે લોકો દ્વારા આંદોલન. ખરાબ રસ્તા બાબતે સ્થાનિક લોકો દ્વારા ચક્કાજામ કરાશે. આંદોલન પહેલા જ લુડબાયના સરપંચની પોલીસે અટકાયત કરી. હાજીપીર યાત્રાધામ અને સરહદી વિસ્તારને જોડતો મહત્વનો રાજ્ય ધોરીમાર્ગ ગાડાવાટમાં ફેરવાયો. માર્ગને લઈને સ્થાનિક આગેવાનો અને લોકો આજે ચક્કાજામ સહિત આંદોલન કરવાના છે.
અહીંયા હાલત ખરાબ છે એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ. અહીંયાથી જેટલી પણ પબ્લિક જાય છે, આજે 3 વર્ષથી આ રોડનું કામ અટકેલો છે, 2 વર્ષ બીજા થયા છે. એટલે અહીંયાની જે સ્થાનિક પબ્લિક છે ને અંતિ હેરાન છે. એના માટે અમે આંદોલન કરશું. તમારે મારવું હોય, જેલમાં પૂરવું હોય, જે કરવું હોય એ કરજો, અમારી ના નથી. કેમ કે અમે થાકી ગયા છીએ. અમારે નથી બીમાર માણસ તો હોસ્પિટલ પહોંચતું અને નથી કોઈ પણ અમારી કોઈ સરકારી સુવિધા પ્રમાણે અમે પહોંચી જ નથી શકતા. એટલે આ રોડ ખરાબ છે. બાકી જો તમે સાથ સહકાર આપશો તો તમારો આભાર, અને નહીં આપો તો મારી નાખશો કે જે કરશો, પણ રોડ અમે ખાલી નહીં કરીએ, એ ચોખ્ખી વસ્તુ.
મંજૂરી તો લેવી પડે.
મંજૂરી સાહેબ આંદોલનોમાં ના હોય. અમે લડી લડીને થાક્યા છીએ. અહીંયાની સ્થાનિક પબ્લિકને પણ ખબર છે.
કલેક્ટર સાહેબનું જાહેરનામું છે.
સાહેબ, કલેક્ટરનું જાહેરનામું કયા પ્રમાણે? કલેક્ટર સાહેબ જાહેરનામું નથી પાડી શકતા કે આ રોડ ખરાબ છે, એના પરથી વાહનો ના હાલે? અને અહીંયાની સ્થાનિક પબ્લિકનું શું હાલ છે? તમે કઈ બાજુથી આવ્યા છો? અહીંયાથી આવ્યા છો કે આ રસ્તેથી આવ્યા છો? કયા રસ્તેથી? આ રસ્તેથી આવ્યા છો?
એ આપનો વિષય નથી.
નહીં સર, તો તમારો વિષય છે કાનૂનને સારી રીતે સમજવાનો અને કાનૂનની રખેવાળી કરવી.
એના માટે જ અમે આવ્યા છીએ.
અમારો જે છે ફરજ છે પબ્લિક માટે લડવું અને પબ્લિકની પરેશાનીને સરકાર સમક્ષ મૂકવી. આમ અમે તમારી સામે ટકરાવવા માટે અહીંયા ઊભા નથી અને અમારે કોઈ તમારી સાથે ટકરાવવાનું નથી.
તો પછી આપણે મંજૂરી લેવી.
મંજૂરી ના આપે સર, કઈ એવી સરકાર છે કે મંજૂરી આપે?
તો મંજૂરી ના આપે તો પછી કાયદો હાથમાં લેવાનો કોઈ પ્રશ્ન નથી.
કાયદો અમે લેતા જ નથી. અમે અમારો જે ગાંધી ચિંધ્યા માર્ગે અમે લડાઈ કરી, અમે કોઈ આ ગાડીવાળો છે એને ચા પાણીને અમે પૂછા કરી છે, બરોબર?
તો એના માટે મંજૂરી લેવી જરૂરી છે.
સર, મંજૂરી મંજૂરી કોઈ ના આપે. કઈ આંદોલન માટે કઈ સરકાર મંજૂરી આપે છે, તમે મને બતાવો.
મંજૂરી ના હોય તો પછી અમે અમારું કામ કરવું પડે ને.
સર, તમે તમારું કામ કરવું હોય તો તમે કરજો, અમે ના નથી. અમે સ્થાનિક લોકો હેરાન છીએ, પરેશાન છીએ. તમારે જો કદાચ એવો કદાચ અમારા પર શક હોય તો તમારી બોલેરો ગાડીથી અહીંથી 60ની સ્પીડમાં તમે હાજીપીર ફાટક પહોંચાડી દો અને કેટલા કલાકમાં કેટલા ટાયર જાય છે એ તમને ખબર પડશે. એટલે અમે અહીંયા છે ને કોઈ લડાઈ કરવા નથી આવ્યા, નથી પોલીસ સાથે હાથાપાઈ કરવા આવ્યા. અમે સંવૈધાનિક રીતેનું જે અમારો વિરોધ છે અમે રજૂ કરીએ છીએ. કેમ કે આ 3 વર્ષથી રોડનું કામ અટકેલો છે, આજકાલથી નથી અટકેલો.
તો સંવૈધાનિક રીતે જ મંજૂરીની જરૂરિયાત છે.
તો તમે સાહેબ ઉપર રિપોર્ટ કરો ને, અહીંયાની પબ્લિક હેરાન છે એના માટે. ભાઈ, તમે અમને દબાવશો એનાથી થોડી કઈ ફેર પડવાનો.
અમે ક્યાં દબાવવાની વાત જ
દબાવવાની વાત
નહીં,
છે?
નથી, દબાવવાની વાત નથી. અને આ જો જે કાંઈ R&B એ
આમાં શું લખ્યો છે?
શું લખ્યો છે એમાં?
જો જો જો, હું લખ્યું?
હા, એ જ છે, 16 કરોડના ખર્ચે એ લોકો મંજૂર કર્યો છે. એજન્સી કામ મૂકીને ભાગી ગઈ. 3 વર્ષથી એજન્સી.
અરે પણ આ નવો લેટર છે ગઈ 12 તારીખનો. આ 12 તારીખે લેટર લખેલો છે.
ભલે સાહેબ.
બરોબર, લાલો ભાઈ, આ ઓલું SMS લેતા આવો.
Mehsana વર્તુળને જાણ તો કરી છે.
મહેસાણા વર્તુળે સીએમ સાહેબને ભલામણ કરી છે, પછી શું
એ લોકો આવે તો અહીંયા થાય ને. એ લોકો તો જ્યારે અમે આવીએ, પોલીસ આવે ત્યારે એ લોકોને ખબર પડે. બાકી અહીંયાની સ્થાનિક પબ્લિકની શું પોઝિશન છે એ લોકોને કઈ ખબર જ નથી છે.
કાંઈ વાંધો
અમે કોઈ સાથે ઝઘડો જ નથી કરતો. અમારે
નાના કામ થોડા છે.